જાંબુઘોડા ખાતે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકકુમાર દેસાઈ તેમજ ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકા ખાતે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકકુમાર દેસાઈ તેમજ ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમારની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી, જેમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ 26 સહેલાણીઓની આતંકવાદીઓ દ્વારા ધર્મ અને નામ પૂછીને હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ આપણા દેશની સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં આતંકવાદીઓના કેમ્પો અને પાકિસ્તાની સેનાના એરબેઝ ખતમ કરી નાખ્યા હતા. જેમાં આપણા ભારત દેશના રાષ્ટ્રની રક્ષા કરતા વીર જવાનોના સન્માનમાં જાંબુઘોડા વિશ્રામગૃહ ખાતેથી તાલુકા પંચાયત તેમજ રણછોડજી મંદિર, મામલતદાર કચેરી થઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં જઈ તિરંગા યાત્રા સમાપન કરવામાં આવી હતી. જ્યારે આ તિરંગા યાત્રામાં જાંબુઘોડા જૂથ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા તેમજ વિવિધ સંગઠનો અને કર્મચારીઓ દ્વારા જાંબુઘોડા તાલુકાના તમામ ગામોના લોકો યાત્રામાં જોડાયા હતા.